સુરતના હજીરામાં આવેલા આર્સેલર મિત્તલના સ્ટીલ પ્લાન્ટમાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ સર્જાયેલી આગની દુર્ઘટનામાં ચાર કામદારોના મોત નીપજ્યા હતા. મંગળવારની સાંજે છ વાગ્યાના અરસામાં આ દુર્ઘટના બની હોવા છતાં મૃતકોના પરિવારજનોને મોડી રાતે જાણ કરવામાં આવી હોવાનો આક્ષેપ કરાયો હતો. પોલીસને પણ દુર્ઘટના સર્જાયાના એકાદ કલાક બાદ જાણ કરવામાં આવતા સવાલો ઉઠ્યા હતા. ચારેય કામદારોના મૃતદેહો એટલી હદે બળી ગયા હતા કે તેઓની ઓળખ કરવી મુશ્કેલ બની હતી. ઓળખ માટે ડીએનએ ટેસ્ટ કરવા પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. હોસ્પિટલ પર એકઠા થયેલા મૃતકના પરિવારજનો રોષે ભરાતા પોલીસે મામલો શાંત પાડવાનો પ્રયાસ કર્યો હતો.
જી, આપણું નામ?
મારું નામ હિતેશ પટેલ છે. હિતેશ હિતેશભાઈ અરવિંદભાઈ પટેલ.
શું જી, શું ઘટના હતી અને કયા પ્રકારનું?
હવે ઘટનાની ચોક્કસ માહિતી અમને સંપૂર્ણ રીતે હજુ સુધી જાણ કરવામાં આવી નથી. હવે અમે તો સુરત જિલ્લાના મહુવા તાલુકાના અંતરિયાળ ગામમાં રહીએ. અમારું ગામનું નામ ખંડાળ ગામ છે, જે ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાં આવેલું છે. તો અમને કંપની દ્વારા કોઈ પરફેક્ટ માહિતી નથી મળી, પણ ધીરે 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 માહિતી મળી છે અને અમે તે રીતે આવ્યા છે.
કંપનીવાળાનો શું જવાબ આવ્યો છે?
કંપનીવાળા તો હવે કોઈ પરફેક્ટ જવાબ આપ્યો નથી, બરાબર. પણ અમારી એટલી જ માંગણી છે કે માનવતાના ધોરણે કામ કરે બધા, એકબીજા પર જવાબદારી નથી આપીએ અને આપણે માનવતાના ધોરણે કામ કરીએ અને જેમ બને તેમ, કેમ કે આ યુવાન છોકરો છે, એનું કોઈ વળતર આપણે નથી, એની કોઈ કિંમત નહીં ચૂકવી શકે. પણ હું તો એટલું જ કહું છું કે બધા જ વ્યવસ્થિત રીતે માનવતાના ધોરણે કામ કરે અને છૂટા જેમ બને તેમ જલ્દી.
ઘાયલ કેટલા વ્યક્તિ થયા છે? ઘાયલ
પૂર્ણ માહિતી તો મારી પાસે નથી, પણ ચાર વ્યક્તિ, ચાર ચાર છોકરા છે એટલું ખબર છે. તેમાંથી અમારો જે અમે જે અમારો જે રિલેટિવ છે સંદીપભાઈ અશોકભાઈ પટેલ, ઉંમર આશરે પચીસ વર્ષ ખરી,
શું નામ? એની ઉંમર? ક્યાંનો રહેવાસી?
સુરત જિલ્લાના મહુવા તાલુકામાં બારતાર ખંડાળ કરીને ગામ છે, ત્યાંના રહેવાસી.
ચાલો, રોલ છે ભાઈ.
જી, આપણું નામ?
જસ્મીન પટેલ.
શું ઘટના હતી, કયા પ્રકારનું તમારે માંગણી છે હવે?
કોરેક્સ એએમએનએસની અંદર કોરેક્સ પ્લાન્ટ છે, એની અંદર યુબી એલિવેટરનો કોન્ટ્રાક્ટ ચાલે છે લિફ્ટ મેન્ટેનન્સ માટે.
જી
અને ત્યાં મારા બે સ્વજન હતા, ધવલ પટેલ અને સંદીપ પટેલ. એ લોકો લિફ્ટ મેન્ટેનન્સ માટે ત્યાં ગયા હતા.
જી.
હવે અમને સાડા પાંચ વાગ્યાની આજુબાજુમાં જાણ કરવામાં આવી હતી. ત્યાંથી એમના જે કોન્ટ્રાક્ટર છે એ એમના મારા પહેલાંથી મેં એમને એક્સ એમ્પ્લોય હતો, એટલે મને કોન્ટેક્ટ કર્યો કે ભાઈ, એ વ્યક્તિઓ નથી બહાર નીકળ્યા અને કોન્ટેક્ટ થતો નથી. એટલે મેં પાર્કિંગમાં બાઇક જોવા માટે ત્યાં ગયો. પછી એમના ઓનર પણ ત્યાં આવ્યા, એમના જે કોન્ટ્રાક્ટર ઓનર છે એ આવ્યા હતા. પછી એ લોકોને સિક્યુરિટીના પરમિશનથી અંદર જવા દીધું હતું.
પહેલા અંદર અમે જ્યારે બહાર હતા ત્યારે અમને એક માણસની ડેથ થઈ ગઈ છે એવું જણાવવામાં આવ્યું હતું કે એક માણસ નથી બચ્યા, અંદર જે બ્લાસ્ટ થયો છે એના જે આગમાં અંદર આવી ગયો છે અને એકનું મૃત્યુ થઈ ગયું છે એવું કીધું હતું. અને પછી એ લોકોના અંદર ઓનર ગયા પછી અંદરથી ઓનરને એવી માહિતી આપી કે તમારા માણસોને સિવિલ હોસ્પિટલની અંદર લઈ ગયા છે, તમે ત્યાં જ સંપર્ક કરી લો. અને પછી અમે અહીંયા શિફ્ટ થયા.
હવે તમારી માંગણી શું છે?
માંગણી તો શું છે સાહેબ કે એમના પરિવારના આંસુની કિંમત બહુ વધારે છે. એમના પરિવાર માટે જેટલું કંપની કરી શકે વધારે એ કરે એવી માંગ છે મારી તો.